નમસ્કાર મિત્રો, કેમ છો? આજે આપણે વાત કરીએ પોલીસ કોન્સ્ટેબલ ભરતી આન્સર કી બાબતે. કેટલા સમયથી લાખો ઉમેદવારો ફોર ફાઇનલ આન્સર કીની રાહ જોઈ રહ્યા છે, ત્યારે આપણને ટ્વીટ દ્વારા માહિતી મળે છે, ભરતી બોર્ડની સત્તાવાર ટ્વીટ દ્વારા માહિતી મળે છે કે એકાદ સપ્તાહમાં Final Answer Key જાહેર થશે, પરંતુ એક સપ્તાહ થઈ ગયો, હજુ સુધી ફાઇનલ આન્સર કીનો કંઈ અત્તો પત્તો નથી. ભરતી બોર્ડને આપણે કોલ કરીએ ત્યારે ભરતી બોર્ડ દ્વારા આપણને એટલું જાણવા મળે છે કે એમનો રિસ્પોન્સ એવો હોય છે કે બસ ટૂંક સમયમાં Final Answer Key અપલોડ કરવામાં આવશે. હજુ સુધી Final Answer Key જાહેર નહીં જાહેર થઈ નથી. અને કટ ઓફ મેરિટ વિશે વાત કરીએ તો જ્યાં સુધી Final Answer Key ન આવે ત્યાં સુધી કટ ઓફ મેરિટની આગાહી ન કરી શકાય, કારણ કે કટ ઓફ મેરિટ બાબત એવી છે કે આપણે ધાર્યા કરતાં હંમેશા ઊંધું જ થાય છે. ત્યારે દાખલા તરીકે હમણાં આપણે આવ્યું કે આરએમસી જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની Final Answer Key, એના પછી જોયું તો આપણે માર્ક્સ એમના જોયા ત્યારે ખબર પડી કે પ્રથમ વ્યક્તિને બાણું માર્ક્સ છે, ચોરાણું માર્ક્સ છે, સિત્યાસી, એંસી આવા આવા માર્ક્સ આવે છે. જ્યારે હજુ Final Answer Key આવશે એમાં કેટલા પ્રશ્નો રદ થાય છે એના ઉપર આધાર રાખે છે, કેટલા પ્રશ્નો આપણને એના ગ્રેસિંગ માર્ક્સ મળે છે એ ઉપર કટ ઓફ મેરિટ રાખે છે. પણ આપણે એક અંદાજ મુજબ જાણીએ તો હમણાં સીસી ગ્રુપ બી ને એના જે મેરિટ બહાર પડ્યા એમાં જે ફાઇનલ સિલેક્શન થયા એ ઉમેદવાર કદાચ એમની જગ્યા ખાલી થાય અને આપણે જો એમનો ફાયદો થાય, આપણી જગ્યા થોડુંક વધારે, મતલબ કે જે ઉમેદવારને માર્ક્સ સારા થાય છે એ ઉમેદવાર ગ્રુપ એ બીમાં ફાઇનલ સિલેક્શન થઈ જાય છે તો એમની જગ્યા બીજા ઉમેદવારોને લાભ મળી શકે. અને અને કટ ઓફ મેરિટ જે આપણે જોઈએ તો આમ અંદાજ લગાવીએ તો કમસે કમ જે આ હમણાં ગ્રુપ એ બીનું થયું તો એમાં કદાચ ઉમેદવારો જો જતા રહે તો એમની જગ્યા જતી રહે તો એકસો દસ આસપાસ, એકસો દસથી એકસો વીસનું ટાર્ગેટ રાખી શકાય. કદાચ આટલામાં જે ઉમેદવારને માર્ક્સ થાય છે તે ઉમેદવાર તો નિશ્ચિત ફાઇનલ પાસ જ છે. અને જોઈએ હવે બે ચાર દિવસમાં Final Answer Key આવે ત્યાં સુધી આપણે થોડુંક બીજી ભરતી કોઈ નવી હમણાં એમટીએસ કે ગુજરાતની કે કોઈ બીજી ભારતની ગમે તે આપણે કેન્દ્ર સરકારની ભરતી જાહેર થાય તો એની તૈયારી ચાલુ રાખીએ. ડીવાયએસઓ છે, તલાટી છે, એ બધી પરીક્ષાની અત્યારે તૈયાર તલા તૈયારી ચાલુ રાખીએ, જેના લીધે આપણે તૈયારીમાં અડચણ ન થાય અને સતત કન્ટિન્યુ તૈયારી ચાલુ રહે. અને જે મિત્રોને સારા માર્ક્સ થાય છે એમને ભગવાનને પ્રાર્થના કે એમનું ફાઇનલ સિલેક્શન થઈ જાય. ચલો તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.